તો મિત્રો, અમે સાથે પતંગ લેવા આવ્યા છીએ, હું ને જીગો બે. જીગાભાઈ, બોકા બોલો વિજયભાઈ.
બોલો ને, જય માતાજી.
જય માતાજી. પતંગ પતંગ લેવી નહીં યાર?
પતંગો લેવા જ આયા, પણ હારી ઠંડાવાળી મળે તો લઈએ.
ધંધાવાળી?
ઠંડાવાળી.
ધંધાવાળી મળે તો લઈએ એવું કે ભાઈ.
હલો.
હાલો, આગળ તમને બતાવું, બરાબર? ચાલો, આવજો ભાઈ. મિત્રો, અમે પતંગ લેવા આવી ગયા છીએ.
હેલો ગાઈસ, તમે અમારો ઓળખો ને, અમે અત્યારે પતંગો લેવા આવી ગયા અને મારું નામ છે, બધા એક જ નામ ચાલે, બીજું અમિયાપુર પોતે.
ઇન્ડિયાના.
આ બધા યુટ્યુબરો હોય યાર.
ગુજરાતના આપણો.
ચલો ઇલેશભાઈ, કેવા લાગે? બોલો.
તો મિત્રો, સાબરમતીથી અમે ભૂમિના આરુ માટે પતંગ લઈ લીધી છે. હવે જઈએ છીએ અમે ઘરે, બરાબર છે? તો વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયો જો આખું જોજો. તું પહેર દે ભૂમિ.
ભૂમિ, તું પહેર દે.
હા, આવ્યો બાવો, આવ્યો બાવો.
હમું જો. હાલે નહીં.
આ બાજુ જો ને, આ બાજુ. હેપી ઉત્તરાયણ કે ભૂમિ. ભૂમિ, આરુ, એ આરુ. હેપી ઉત્તરાયણ કે. ચશ્મા પહેર દે, ચશ્મા મસ્ત લાગે. બસ, ચશ્મા પહેર દે. ઓહો, મસ્ત લાગે હલે આ આરુ તો. હા, આરુ તો મસ્ત લાગે હે જો. પીપુડી બી હ, પછી આ સારું હ.